શહેરા તાલુકાના વિરોધ પક્ષના નેતાને તડીપારની નોટિસ આપવામાં આવી, જેની સુનાવણી આજરોજ રાખવામાં આવેલ હતી. પંચમહાલ જિલ્લાના શહેરા તાલુકાના વિરોધ પક્ષના નેતા અને વાડી સીટના સભ્ય જેબી સોલંકીને શહેરા નાયબ કલેક્ટર દ્વારા તડીપારની નોટિસ આપવામાં આવી હતી, જેને લઈ આજરોજ શહેરા પ્રાંત ઓફિસ ખાતે એક સાક્ષીને લઈ રૂબરૂ હાજર રહ્યા હતા. પંચમહાલ જિલ્લાના શહેરા તાલુકાના વિરોધ પક્ષના નેતા જેબી સોલંકી તડીપારની નોટિસ બજાવવામાં આવી હતી, જેને લઈ આજરોજ શહેરા પ્રાંત કચેરી હાજર થયા બાદ તેમણે એવું નિવેદન આપ્યું હતું કે રાજકીય પોલિટિકના આધારે મને નોટિસ આપવામાં આવેલી હતી અને બીજી સુનાવણી તારીખ સત્તર ત્રણ બે હજાર પચીસના રોજ રાખવામાં આવેલી છે. અને તેઓએ પણ જણાવી રહ્યા છે કે મને કાયદા પર વિશ્વાસ છે અને કાયદો કાયદાનું કામ કરશે અને મારા પર કોરોનાની રસી માફક કાયદાનું પાલન કરવામાં આવે છે, પણ હું પથ્થર જેવો છું અને પથ્થર જેવો રહીશ. અને તેઓએ પણ જણાવતા કહ્યું, હું પ્લાસ્ટિક જેવો નથી, પથ્થર જેવો જ રહીશ. પત્રકાર નટુભાઈ પગી, પંચમહાલ, શહેરા.
સોલંકી વિરુદ્ધ મહીસાગર અને પંચમહાલ જિલ્લામાંથી તડીપાર કરવા માટેની જે પ્રોસિજર સંદર્ભે આજરોજ મહેરબાન પ્રાંત સાહેબ સમક્ષ મુદત રાખવામાં આવેલી, જેમાં જે બી સોલંકી વિરુદ્ધ થયેલા આક્ષેપો અંગે આર્ગ્યુમેન્ટ કરવામાં આવેલા છે અને વધુ દલીલો માટે નામદાર પ્રાંત સાહેબે સત્તર ત્રણની આગામી મુદત આપેલી છે.
આપનું નામ અને હોદ્દો?
હું દીપક પરમાર, એડવોકેટ, લુણાવાડા.
પર રાજકીય કિન્નાખોરી રાખીને તડીપારની નોટિસ આજે આપવામાં આવેલી. માનનીય પ્રાંત કલેક્ટર સાહેબે આ વિષયની મારા જે વકીલ સાહેબ હતા પરમાર સાહેબ, એમને સાથે લઈને આવેલો. હેરિંગ થયું છે. તારીખ આવનાર તારીખ સત્તર ત્રણે વધુ હેરિંગ માટે રાખેલ છે. પરંતુ કાયદા પર વિશ્વાસ છે કે કાયદો કાયદાનું કામ કરશે. મને કાયદા પર વિશ્વાસ છે અને તડીપાર લગભગ કરવામાં નહીં આવે એવું મને લાગે છે, કારણ કે મને કાયદા પર વિશ્વાસ છે. પરંતુ મારી પર કોરોનાની માફક, કોરોના રસીની માફક કાયદાનો દુરુપયોગ અત્યારે હાલમાં મારી પર કરવામાં આવે છે. હું પથ્થર જેવો છું, ગમે ત્યાં બ્લાસ્ટિંગથી તૂટવાનો નથી. એટલે હું સામેવાળી જે પણ વ્યક્તિઓને કહેવા માગું છું કે કાયદા પર મને વિશ્વાસ છે અને ન્યાયતંત્ર પર વિશ્વાસ છે. જે બી સોલંકી, વિરોધ પક્ષના નેતા, તાલુકા પંચાયત શહેરા.